ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હૃદયરોગ નિવારણ કાર્યક્રમનું આયોજન વાંકાનેર તાલુકામાં કરવામાં આવ્યું, જેમાં હૃદયરોગ ન થાય તે માટે વિવિધ આસન, પ્રાણાયામ અને જરૂરી માહિતી યોગ કોચ દીપાલીબેન આચાર્ય દ્વારા આપવામાં આવી. યોગનો અર્થ છે પોતાની ચેતનાનો બોધ, પોતાની અંદર છુપાયેલ શક્તિઓને વિકસિત કરીને પરમ ચૈતન્ય આત્માનો સાક્ષાત્કાર અને પૂર્ણ આનંદની પ્રાપ્તિ. આ યોગિક પ્રક્રિયામાં વિવિધ પ્રકારની ક્રિયાઓના વિધાન આપણા ઋષિમુનિઓએ કરેલા છે. અહીં આપણે મુખ્ય રૂપે યોગ દ્વારા હૃદયરોગ જેવી ભયંકર બીમારીઓમાંથી છુટકારો મેળવી શકાય છે તેની ચર્ચાઓ કરવામાં આવી. ફેફસામાં પૂર્ણ સ્વસ્થ વાયુનો પ્રવેશ થાય છે, જેનાથી ફેફસા સ્વસ્થ થાય છે તથા દમનો રોગ, શ્વાસ, એલર્જી વગેરેથી છુટકારો મળે છે. જ્યારે ફેફસામાં સ્વસ્થ વાયુ જાય છે તો તેનાથી હૃદયને પણ બળ મળે છે. યોગિક ક્રિયાઓથી ચરબીનું પાચન થઈ શરીરનું વજન પણ ઓછું થાય છે તથા શરીર સ્વસ્થ, સુડોળ અને સુંદર બને છે. એટલું જ નહીં, આ સ્થૂળ શરીરની સાથે સાથે યોગ સૂક્ષ્મ શરીર અને મનને માટે પણ આવશ્યક છે. યોગથી ઇન્દ્રિયો અને મન સંયમી બને છે. ગીતામાં યોગેશ્વર શ્રી કૃષ્ણ પણ કહે છે, યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નવા બોધસ્ય યોગો ભવતિ દુઃખવા. જેનો આહાર, વિહાર, વિચાર અને વ્યવહાર સંતુલિત અને સંયમિત છે, તેના કાર્યોમાં દિવ્યતા, મનમાં સદા પવિત્રતા અને શુભની પ્રત્યે અદમ્ય ઈચ્છા છે. જેવું સૂવું ઉઠવું નિયમિત છે તે જ સાચો યોગી છે.
એટલે અમારો તમને બધાને ખાસ એટલું જ કહેવાનું છે, એટેક એકેયને આવવા ના જોઈએ. યોગની અંદર પગથિયું ચડ્યા અને કાનમાં બે શબ્દ સાંભળ્યા એટલે એટેક ના આવવા જોઈએ. તમને જે બે આંગળી ફાવે, ત્રણ આંગળી ફાવે, એનાથી ઘસવા માંડો, થોડી કંઈ ગભરામણ થવા માંડે, શ્વાસ લેવામાં તકલીફ પડે. નિયમિત એમને બેઠા છો, કોલેસ્ટ્રોલ તમે મપાવેલું છે, કોલેસ્ટ્રોલ વધારે આવે છે, તો અપાન વાયુ મુદ્રા પંદરથી વીસ મિનિટ સાંજે રેગ્યુલર નિયમિત હો. તમે કરશો તમને ફાયદો થશે, બાજુવાળાને નહીં થાય.
ઉતાર, હું હજી એક મોબાઈલ લેતો ઉતાર.
પણ હા, તમને જોઈને સ્વસ્થ જોશે તો બાજુવાળાને તરત અસર થાય.
જે ઉંમરવાળા છે એના માટે તો ખાસ છે, કારણ કે એમને ચાલવાનું થતું હોય, એમને જે જમે ને એ પાચન થતું ન હોય ને જમે એનો ગેસ થતો હોય, એસિડિટી થતી હોય, એના માટે આ તમારે ખાસ મુદ્રા સો ટકા રિઝલ્ટ આપે છે.
બધા આવા દે એક જ ટ્રેક્ટર લઈને.
બધી મુદ્રા સો ટકા રિઝલ્ટ આપે છે. એટલે તમારે ખાસ આ મુદ્રા તો કરવી જ.
તમે એનો નિયમિત અભ્યાસ જ કરો ખાલી. આમાંથી
અને અને એક તમને અત્યારે ઉંમર થાય એટલે તમે થોડુંક હાલો ને એટલે વીકનેસ આવી જાય. વીકનેસ માટે તમારા પ્રાણ મુદ્રા એ ખાસ કરવી. પ્રાણ મુદ્રા તમે કરશો ને એટલે તમને તરત
કીધું છે બધાએ, કીધું છે હે કોઈને જરૂર.
છે પ્રાણની તો જવા દેવાય ઉપર.
બાટલા જેટલી એનર્જી આવી જશે.
આપણે પ્રાણની જરૂર છે ને, જ્યાં સુધી ઉપરવાળો ના બોલાવે ત્યાં સુધી. તો પછી આ મુદ્રાઓ રાખો, એનાથી સ્ફૂર્તિ રહે તમને.
આપણને આપણને સો ટકા ગેરંટી આપી છે કે આપણે મરવાનું જ છે. કોઈ જીવવાની કોઈ ગેરંટી સો ટકા આપી છે? એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કેવું જીવવું, કેવી રીતના જીવવું, સારું જીવવું, સ્વસ્થ જીવવું, એ આપણા ઉપર છે. એટલે આપણે આપણા શરીર માટે મહેનત કરવાની, આપણે આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે આપણે યોગ, પ્રાણાયામ, મુદ્રા એ બધું આપણે ડેલી જે યોગ ટ્રેનરો દ્વારા જે ક્લાસમાં તમને ફ્રીમાં કરાવાય છે એ રોજ કરવું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હૃદયરોગ નિવારણ કાર્યક્રમનું જે આયોજન થયું તેમાં યોગ કોચ તથા ટ્રેનરો દ્વારા હૃદયરોગ નિવારણ માટે કયા કયા આસનો ઉપયોગી છે તથા પ્રાણાયામ અને હાથની જુદી જુદી મુદ્રાઓનું જ્ઞાન આપવામાં આવ્યું અને બધાને આવી રીતે સરકાર દ્વારા જે યોગની તાલીમ આપવામાં આવે છે તેની પણ માહિતી આપવામાં આવી.